હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં? તો મજામાં જ રહેજો ને ન હોય તો પણ થઈ જાજો બ્લોગ જોયા પછી, બરોબર? તો સવાર સવારમાં તમારું સ્વાગત દિલથી કરું છું નવા બ્લોગમાં. તો હવે આપણે સાંભળવાની છે ખાસ કરીને, કેમ અંકિત, કેવી વાતો કરવાની છે?
જૂનવાડી વાતો.
હમણાં જૂનવાણી જ વાતો, એટલે અંકિતભાઈને ખબર પડે કે આવા આવા જવાનિયાને ખબર પડે કે પહેલાં શું હતું શું નહીં. તો એ દાદા છે એને તો હવે આજ આપણે એ જોવાનું છે. કાલ તો કંઈ બરોબર નહોતું, આજ આપણે એ જોવાનું છે કે તમને ક્યાં ક્યાંનું સાંભળે છે, કયા કયા સાલનું સાંભળે છે, એ આપણે જાણવાનું છે ને જોવાનું છે. તો જોતા રહેજો. ચાલો તો જોતા રહેજો ને પછી આપણે મળીએ પાછા.
આ શું વાત કરવાની છે, બોલો?
પાંચ નહીં ગયા તીતા લગ્ન તો નહીં દે.
આ શું વાત કરવાની છે?
આપણે હાલ આવી
હા.
હે.
ઓલા બોલો હવે પેલા.
જાન જોડતા તો એ ગાડામાં જ જાન જતી, બરોબર? તે કંઈ નહોતી, બસો ને એવું કાંઈ હતું નહીં. તે કરીએ તો ટકમાં આવતો, કરીએ ટકમાં જ આવતો, એટલો જ હોય,
એટલે જ હોય.
ટકમાં જ આવે ને,
ટકમાં જ આવે. આ શેટી બેટીયું કાંઈ નંબરે
અટાણે તો
ઢોલિયા તે ઘરના જાગતા,
ટ્રક ભરે એટલે સામાન.
એટલે પહેલાં લેવા જવો પડે અગાઉ.
ને ઓરું હરું હોય તો હાલીને વ્યા જતા હે કે નહીં?
હાલી જ વૈયા હતા જાનમાં તો એ છે ને બરદ બરદ જોડતા, પાંચ પાંચ ગાડા હોય.
પાંચ પાંચ.
જાનમાં બેઠા હોય, મોયલું ગાડું વરરાજાનું હોય, વાહે બીજા.
કેટલા દિવસ જાન ભોગે?
2 દી થાય, 3 દી થાય, રાત થતી હતી.
હા, પેલા પેલા રોકાતા.
એમ.
તો એ રોકાતા, બબે ત્રણ ત્રણ દી રોકાતા.
એટલે આમ કુટુંબ મારું રોકાતા કે આમ ક્યાંક બીજે?
નહીં, ત્યાં જ રોકાતા. અને કેળામાં બિહામાં ખાતા, ડબરા ભરી જાય કેળામાં ખાય.
હા,
અમે જાતા ને તે અમે એમ જ કરતા. જાનમાં જઈને અમે એ બાજુ જાનમાં જતા બધે આ મેવાહા રામેહેર ગાડા લઈને, તે એ રીતે ચાલતું. લગ્ન કરવા જાવ તો ગાડા લઈને જતા. તે ક્યાં કાંઈ નહોતું રિક્ષાઓ બિક્ષાઓ,
એટલે કોકના લગ્નમાં જવું હોય તો
ગાડું લઈને જ જવાનું, હાલીને જતા.
હે
સાયકલ હતી તે આ કાંઈ રાજદૂત બાજદૂત કાંઈ નહોતા. તે અટાણે તો તમારે ક્યાંય બેઠો નથી ને પુગાડ્યો નથી.
અટાણે તો ખાલી 2 કલાક લાગે લગ્નમાં.
2 કલાક સવારે માંડો થાય છે, પૂરું થઈ ગયું હોય.
હા,
હવ હવની ઘેરે, કોઈને ટાઈમ છે રોકાવાનો?
પેલા કેટલા ટાઈમ લાગતો લગ્નમાં?
3 દી,
3 દી.
3 દી થાય.
તો એ છે ને આ સમિયાનું મમિયાનું કાંઈ નહોતું.
2 દી 3 દી.
તો એ વાણંદ આવે હાંજે કહેવા, ભાઈ એક ડોલ. તો એ છે ને કાંઈ નહોતા ઠામ બમ કંઈ કોઈ પા, એક ડોલ લઈને જવાનું.
એક ગાઈડલું લઈને, ગાઈડલું ઓસીકું એટલે ઓઢવાનું, એ ત્યાં લઈને જવાનું. એક નાડું, એક બુંગણ હારી જ કરવાની. પછી જમવા બરકીને થાળી લઈને જમવા જવાનું.
ઘરની.
આ ઘરની થાળી લઈને જમવા જવાનું. પછી બધું પતી જાય ને હો હોના બુંગણ નાડા લઈને આવે, નકર તો ન લઈ આવે તો બીજા ઠાબી જાય. હોલો એમ નમરીએ. તો એવું હતું. તો આ આટણ તો સમિયાણાનું 20,000 કરી જાય પરબારા સમિયાણાના. તો એ ઓલો ઢોલવાળો આવતો, તો આ ડીજે બીજેનું કાંઈ નહોતું, ઓલી પપોડી વગાડતા આમાં આમ હૈણે.
હા, હરણાય.
એમાં એ હૈણે બાર પછી ઓલી આમલીને ગાંઠ આમ કરી હોય તો હૈણે હૈણે વખતી બંધ થઈ જાય. હા, કાંઈતરો પાકલ હોય ને આમ તમે આમ આમ કરો ને એટલે હૈણે બંધ થઈ જાય એની વાગતી, એને પાણી મંડે આવવા મોઢા માળાને. એવું હતું તે.
કે બંધ કેમ કરી દીધી એમ?
બંધ કેમ કરી દીધી? પણ એ હૈણે વાગે જ નહીં પછી એને એ આમ આમ ગોઠ કરો એટલે પૂરું.
પણ એને આપો પછી આમાં પૈસા આપો તો વાગે બાકી.
હા, ત્યાં જ ને પૈસા દે તો ન વાગે નહીં.
હે બીજા, હા ઓલી, હા.
ઓલી આંબલીને ગોઠ હોય ઓલો વગાડતો હોય પપુડી, હૈણે વગાડતો હોય ને તમે હમા ઊભીને આમ આમ કરો ને આમાં કાયતરાનું, એટલે ઓલું હૈણે એની બંધ થઈ જાય, મોઢામાં પાણી આવે.
એટલે પાણી આવે મોઢામાંથી, પાણી આવે, પપોડી પડી જાય.
તો એવું હતું એ જો તે ઢોલ તે એ તો ત્યાં સિક્કા હતા સીલરવું થેલી ભરી હોય જાણી સિક્કા તો એ તો થોડાક ઉડાડે, એ તો મોંઘું પડી જાય.
હા હા, એટલે ઓલા રાણી રાણી સિક્કા આવે ઈ.
આ 10 કાન 5 કાન.
દહીં અને પાંચિયા અને પાઉલની બેતિયા તેતિયા સીલર ભેગું કર્યા, દુકાનેથી ઉઘરાઈ આવે.
હા, ઈ
લગ્નને વાર હોય ને તો મંડે અગાઉ ઉઘરાવા. પછી પાદર જાન આવે ને,
12:30 એક મિનિટ હાલ.
પાદર જાન આવે ને એટલે હમયું જાય, વરરાજાને પાદર ઓટે બેહાડે, વરરાજાને પાદર ઓટે બેહાડે ને પછી ઘેરેથી હમયું જાય, દીવો લઈને આવું ગીત ગાતા ગાતા જાય. પછી ત્યાંથી ગામમાં જાય પૈગે લાગવા ગાડા હોતા. પછી કાગ એક બેઠો હોય મોયડો પકડીને આમ, એક મોયર વાં હોય બેઠો હોય કઠોળા પાસે, અને કાગવે બેઠો હોય સીલન થેલી લઈને. ત્યાંથી આમ ઘા કરે આમ છોકરાઓને, છોકરા વીણે પૈસા વીણે છોકરા મોય.
પડી પડીને તૂટીને ત્રણ થતા હે ને.
અરે બહુ પૈસા વીણતા તે.
અટાણે તો જ્યાં લગ્ન, અટાણે તો ખોટા પૈસા ઉડાડે.
અટાણ તો ઓલી ખોટી નોટો આવી ગયું, એ કરતાં
હા, એ નોટ
ઢીગલા કરે,
ખોટી ખોટી ઉડાડે આમ એન્ટ્રી મારવા હતું.
ઈ પણ ખાલી વરરાજાની માથે હો, બાકી આમ નહીં.
ઢીગલા કરે આખા.
હમણાં હું આમ ગયો તો હરકવાળા, તો અહીંયા ખોટા પૈસા વાળા ઉડાડ્યા લ્યો. હું જાન નથી, અમારા મારા હારણ છોકરીની જાન આવી હતી હાતલ પરથી, તે કે ખોટી નોટું ઉડાડી ગયું, 500 500ની નો 200 200ની. એ છોકરા રહીમાં પછી નોટું હોય.
એ બિચારા.
જોટવા જતા હોય તો જાય તો ખોટું નીકળે.
અરે એ ખોટું જ નીકળે, પછી શું કરે બિચારા, ખોટા રૂપિયા ઉડાડે.
એ પછી અટાણે ખોટા રૂપિયા પવણે તો પછી
હા, ખોટું જ થાય, ખોટા રૂપિયા પછી ખોટું ન થાય.
ખોટો થાય ને.
એટલે પેલાના હાસા સિક્કા યાર, મારે કહેતા ને કે રમતા.
રાણી સિક્કા હતા તે
હા, ઈ તો અમે કઈ જોયો જ નથી.
એ જાનમાં તો પછી છે ને એક હોય તે બારોટિયાની બીક બહુ લાગતી,
લોટી જતા.
તે લૂંટી જતા જાનને લૂંટી જતા ને પછી એક ગામમાં આગેવાન ભાભા હોય ને એની પાસે હોટી હોય એવડી, એ ગેડી લઈને જતા.
હા, પેલા જાનું બહુ
ગેડી લઈને જાય ને બારોટિયાને બતાડે, એટલે એ છે ને જાન ન લૂંટે, એટલે બારોટિયા પાછા વયા જતા. એ બાબાનું માન રાખતા બારોટિયા. તે એવું હતું. અને પહેલાં મહેમાન આવતા ને એટલે ખબર પડી જાય કે આ રોકાવાનો કે નથી રોકાવાનો.
ઈ કે
એટલે એ છે ને મહેમાન આવે એટલે શું કરે, લાકડી ઊભી રાખે ને, હે, એટલે એ રોકાવાનો હોય. લાકડી આડી નાખી દે ને તો એ ભાગી જવાનો હોય. ખાટલો ઢારે આવીને દિવાલે તે લાકડી મેલે એટલે બાયુને ખબર પડી જાય હવે રોટલા ઘડ નાખો, રોકાવાનો છે મહેમાન.
હા હા હા. હમ.
ઈ નિશાની પેલાની.
નિશાની પહેલાં હતી, મહેમાન આવે એટલે લાકડી ઊભી રાખે દિવાલે, એટલે બાયુને ખબર મહેમાન રોકા હે, મંડે રોટલા ઘડવા.
આડી મેં કે એટલે
આડી લાકડી મેકે એટલે સમજી જાય બાયું ઘડવાનું બંધ કરી દે. તેવી નિશાની હતી બધી. તો એ તો હું પાડો ના દેતા, મહેમાન આવ્યો હોય ને દૂધાણું આજુબાજુ હોય ને તો પાડોમાંથી કઈશું પર દેતા, દૂધનો ને ચાયનો.
અટાણે તો પેલા તો દૂધ ને ચા ને
પછી આ ઓલું તો તમને ખબર હે, આ ઓલું શું કહેવાય, ઓલા આદિવાલા આપણે ઓલા મુસલમાનોનું રાજ હતું પેલા, કંઈક હતું ને, અંગ્રેજ નું હતું ને, તે ત્રાસ બહુ હતો આપણે હિન્દુ પર.
કયો એ તો આ અંગ્રેજ સરકાર ને, અંગ્રેજ સરકારનું તો એ ત્રાસ બહુ હતો. તો એ તમારે એ અંગ્રેજ સરકાર આ બધું લૂંટી ગયા ને, આપણું હોનું ઘણું હતું ભારતમાં, અંગ્રેજ સરકાર બધું લઈ ગયા ને રાજમાં. તો એ તો હેરાન કરતા બધા, અને ખરા વાડમાં છે ને બાયણે ખરા કરતા હતા. એ ઘરના દાણા હોય તો ખાવાનો વારો ન આવતો તે દી.
એને પેલા આપવું પડે ને.
તે દી દાણા આપણા મહરતા, તે દી ઓપનર બોપનરની સિસ્ટમ કાંઈ નહોતી.
હાથે કાઢતા બધા,
તે આપણે ખરા વાડ હોય ને ગામની બારોબાર ત્યાં મહરતા અંગ્રેજ સરકારના રાજમાં.
મહળો વાટતા એમ કહેતા હતા.
તો એ છે ને એ આપને એ અડધો દાણો આપને દે, અડધા એ લઈ જાય મફતના. દાણા ઘરમાં હોય ને તો એ ન ખાઈ શકો તમે, પાદર પૈડા હોય તમને લઈ આવવાનું દે ભાગ પૈડા વગેરે, અડધું એ લઈ જાય, પછી આપણે લઈ આવવાનું વહીતું ગઈતું, બાકીથી લઈ જાય.
હમ.
પછી અમુક બાયું છે ને શું કરે, ગોરો હોય ને ગોરામાં બાજરો ભરીને પછી દાંટો ભરીને ઊંધો ગોરો લઈએ, તો એ રોટલા ભેગા થાય છોકરા.
હા.
કેવી હાલત પેલાના
તો એ એટલે ઘંટડા હું દરતા, તે ઘંટિયું બંટિયું કંઈ નથી દરતા,
હાથે.
હાથે.
હાથે દરતા. તે ઘંટડો હોય એવડો બધો, તે હાથે દરતા, હાથે દરે. હું અટાણે ઘંટિયું આવી ગયું છે,
અટાણે તાત્કાલિક.
હાથમાં સાંભા પડી જતા આમ ઘંટી આકી આકીને આખી રાત દરતા થઈ.
આખી રાત દળતા એમ કે.
ઓલું તો એ તો હાથે સાઈ ફેરવતા,
હા, બધી વસ્તુ હાથનું એમ.
હાથે બધું કરતા, હાથે સાઈ ફેરવે, બધું હાથે જ કરવાનું. ચૂલામાં ફૂકું મારવી, સાઈ રેડીને રોટલા ઘડવા વર્ગે બે ઝેડકા મારે રોટલા કરતા કરતા. ફરી પાછું જોવે એ હવાર પડી જાય એમને 4 વાગ્યાની સાઈ પડતી હોય.
અહીંયા અમારી બાજુમાં એક ઓલા હતા ને, એ કહેતા હતા કે આપણે અહીંયા કોઈક મહેમાન આવ્યું હોય ને તો અંગ્રેજીનું આમ એટલી બીક ને
હા, અંગ્રેજની
મજા લોકો
કે હાલો.
ફરતો કિલો મારેલો હતો ગામને,
હતા ને, મજા લોકો હોય ને, મજા લોકો.
ગેટ મૂકેલા હતા. અમારા ગામમાં દરવાજો છે હજી જૂનવાણી, અમારા પ્લાસવામાં હજી દરવાજો છે. એક આ આથમણો દરવાજો છે, એક ઉગમણો છે, ખડકી દાપો કહેવાય, અને પાદરનો દાપો ગોવિંદ્રનો દાપો કહેવાય. ત્યાં હજી ગેટ છે જૂનવાણી નિહાળની બાજુમાં. એટલે એ ખડકી દાપે ખરા કરવાના બાયણે એમ આવવાનું દે બારો બાર જ મહરીને એટલે ત્યાં મૂકવાનો. એ ભાગ પાડે ને એ લઈ જાય થોડુંક ને થોડુંક આપને દે. તો એ તો શું છે, જુનાગઢ નાખવા જવું પડતું. નવાબનું જુનાગઢ હતું ને, ગાડા ભરીને નાખવા જતા જુનાગઢ ઉપર કોઠે.
હા,
અડધું એ ભાગ પાડે એટલે આપણે નાખવા જવાનું, લઈ બે નું જાય આપણું પહેલાં એનું નાખી, આપણો ઢગલો તો પડ્યો હોય એમનું, એનું પહેલાં નાખી આવવાનું. ફાન પડી જાય ગાડું ભરીને જાય સાંજે આવે પાછા. ત્યાં ઉતારે તો થાય ને વારા લાઈનમાં ગાડા હોય તે એવું થતું બિસાડાઓને ખેડૂતને. સોયણી બદલાવાનો વારો ન આવતો.
આપણે એટલું કામ કરવાનું હોય ને એમાંય દઈ દેવાનું એમ.
કો હાકી હાકીને દોરા ફાટી જતા બિસાડાઓના.
હા, તે ફાટી જાય ને, પણ એમાં ભાવ આવે.
તો એ આટાણે તો છે ને જીવા જેવો જમાનો આવ્યો છે.
હમ.
તો એ તો છે ને કાંઈ નહોતું બિસાડાઓને.
તો એટલી જિંદગી કાઢી.
આ એક પૈસો નવો ચડાવે માંડ માંડ મેળ કરીને, આ સોયણીને પૈસો તૂટી જાય ને તો નવો નાખે, નવો નાખે, એ માંડ માંડ મેળ કરે ને તો આ તૂટી ગયો હોય, આને નવો નાખે, આને નવો નાખે ને તો આ બાહી એક તૂટી જાય, તો અહીંથી નવી બાહી નાખે, અહીંથી નવી બાહી નાખે.
હા,
એ માંડ માંડ મેળ થયો તો આ બાહી તૂટી ગઈ, આ બાહી નાખે. પછી આ સાર છે ને મોયલી સાર તૂટે તો અડધી મોયલી સાર નાખે, તો એ હમીન થઈ કરીએ ને તો વાહેલી સાર તૂટી ગઈ હોય. એટલે તો એ આવું હતું.
આખું કર્યું,
તો એ બિસાડો લુગડાનો વેત નો થતો, તો એ શું છે થતો જ નહીં વેત.
આખું રિપેરિંગ કરી કરીને.
અટાણે તો તમારે એ તમારે જલસા મારે લ્યો.
તો એનો પોતાનો દીકરો પહોંચતો હોય ને તોય બિચારા નવી બાહુ હોય.
ત્યારે તો તમે એક કલાકમાં લુગડા લઉં.
નવી એ થાપણાની જોઈ રાખતા, થાપણાની જોઈ રાખતા.
હા.
આપણે લગ્નમાં તો તે પહેરી જાઓ, લગ્નમાં તો તે હાલીને જતા, લગ્નમાં હાલીને.
હમ.
તો એ ક્યાં કાંઈ નહોતું, રિક્ષાઓ બિક્ષાઓ કાંઈ હતું જ નહીં.
વાહન તો જોયા જેવું જ નહીં, હસોડું જોવાનું.
તે હાલીને જતા લગ્નમાં આવી ગયા. એટલે એ તો ભાઈ ગઈ આવી દી કાઢ્યા છે ભાઈ.
વાત જવા દ્યો. એટલે એવું હતું તે
એવું આપણાથી હવે નીકળે નહીં, અટાણની પ્રજાતિ નીકળે.
અટાણ તો એ છે ને ભાઈ, અટાણે તો એવું હોય ને વાહિદું કરવું પડે.
અટાણે એવું હોય તો કોઈ જીવે જ નહીં પેલા.
વાહિદું કરે સવાર વહેલી ઉઠીને બાયું 4 વાગે ને તો ઉઠી ગયા હોય, 4 વાગે તો ઉઠી જાય, વાહિદા કરે, નીણ પૂરો કરે.
હા.
તો એ ભાત લઈને જવાનું હોય બપોર થાય ત્યારે. વાડીએ મજૂર કામ કરતા હોય, ઘરના હોય, બબે ત્રણ ત્રણ ખેતરું હતા તે દી. એક ઠેકાણે ઓલો ભાત લઈને જાય ને એક ઠેકાણે આમ બીજો ભાત લઈને જાય, ત્રણ ત્રણ ઠેકાણે કામ હાલતા તે દી. તો એ તો હું રોટલા વારી હતી. અટાણ કોઈ જાય ભાત લઈને? અહીંયા સુરતમાં ગાહડ હારવા છે લ્યો, આ સુરતમાં
હા.
હા.
પોટકા હારવા છે હાડ્યુંના, ત્યાં વાડીએ પોટકા હારતે ને હું ગાળ લાગે છે.
હા.
આ કોરોનામાં કેવું હુતેર આવી ગયું કે કાંકરા વીણાવી લીધા હો, કાંકરા વીણાવી લીધા.
ઘરનું તો ખરું. હે.
એ કે અમારી છોકરી ખેતી નહીં કરે, કે અમારી છોકરી ખેતી નહીં કરે. પછી વેવાઈને ફોન કરે, હવે અમે જઈએ છીએ, તમારી છોકરી ખેતી નથી કરવાની તો ત્યાં ભલે રહી કે. અમે તો ના ના એને લેતા જાવ કે આ ખેતી અમે કરશીએ કે.
હા, ખેતીમાં નકર મરી જાય.
તો એ પહેલાં એવું ગાલ લાગતા હતા. અટાણ શોખવેટ કરે, ખેતી નહીં કરે, ખેતી તો એ છે બરોબર, કે કરવી નથી ખેતી કોઈને.
હા, એવું આવે તે ને ભીમ આવે તે.
ભીમ આવે તે બાપો સાંભળે દેહમાં, ખાવાનું ઓલા મોકલે મોકલે તો અહીંયા કણે. અહીંયા શું છે, હોઈ જાય મારા હાડા, મનમાં આવે તો કામે જાય. અત્યારે તો નવીન સિસ્ટમ નીકળી, ઓલો બોટલો નથી આવતી, મારા હાડા એ ઠપ કરી લે. બાપાને શું મોકલે અહીંયા તો બધે તો બિસાડાનું મોકલે ને બાપો ઢોકળીને તૂટી જાય ત્યાં. એટલે આવું હોય આમાં આવી ગયા.
મસ્ત વાત થઈ ગઈ દાદા તમારી આજ બધી, જો બહુ સારી વાત થઈ આજ, મજા આવી ગઈ.
હા હા, એટલે આવું છે ભાઈ.
તો કયો હવે તમારે સાંભળવી હોય તો પછી પાછા મળશું.
હા હા, પાછા મળીશું. હા,
હા, અમારા દાદાની વાત સાંભળવી હોય તો પાછા મળશું, બરોબર? તો આ પહેલાની વાતો સમજવામાં આવી હોય તો સમજજો ને, અમને તો બહુ મજા આવે ને બહુ ગમે છે, એટલે અમે તો સાંભળીએ ને પાસે બેસી જઈએ.
થઈ ગઈ તમારે
તો આ તમને પણ સાંભળવા મળશે ને સાંભળજો, નહીં ગમે તો કમેન્ટમાં કહેજો.
એવું હતું બધું ભાઈ.
તો પાછા આપણે મોટી વાતો લઈને આવશું.
તો ભાઈ.
તો મિત્રો હવે જમવા બેઠી ગયા છે બધાય ને જમવાનું પણ કાંઈ ન ઘટે, હું તમને પછી કહું. તો પહેલા નંબરમાં કે જે વાત તમને આ દાદાએ કરી છે કેવી લાગે મને કહેજો કમેન્ટમાં. સારી લાગે તો આપણે બીજી પણ આપણે કાલથી બનાવવાનું છે, એની પાસે બહુ ઝાઝી વાત છે ભૂત પ્રેતની, તો એ પણ આપણે કરશું ને બહુ મજાની વાતો કરશે પહેલાંની. ને અત્યારે તો આવી વાત કરી છે ને અમને પણ ગમી છે. તો હવે આપણે જમવા અમે બેસી ગયા છે, તો બતાવું પહેલાં એ મૂળાની સંભારી, ભૂંગળા, છાશ, પાલકની ભાજી, રોટલા. અહીંયા પણ ધબધબાટી બોલે છે. જયપાલભાઈ ને બાપ દીકરો બે ન્યા છે બેઠા બેઠા. હા, પછી અંકિતભાઈ અહીંયા છે.
હાલો, બધાય ખાવા બેસી ગયા છે કમ્પ્લેટ. તો મારો વારો આવ્યો છે ટોપડીમાં. મારી જો સાસ અને દૂધ, બરોબર. તો આ રીતે અમારું જમવાનું છે, બરોબર. તમને કેમ લાગ્યું કહેજો ને હાલો બધા જમવા. તો મળશું કાલે નવા વિડીયામાં, ત્યાં સુધી બાય બાય.